આપણા જે રૂમ છે એ આપને બતાવી દઉં. રૂમની વાત કરીએ ચિરાગભાઈ, તો આપણી પાસે કપલ રૂમ છે, થ્રી શેરિંગ છે, ફોર શેરિંગ છે, ફાઇવ શેરિંગ છે, પછી ડોર્મેટરી ટાઈપના પણ રૂમ આપણી પાસે છે. અને રૂમની બારીમાંથી જ આપને એક સુંદર મજાનો વ્યૂ જોવા મળશે અને આપને એસી અને નોન એસી બંને ઓપ્શન મળી જવાના.
આપણા જે ગુજરાતી ભાઈઓ છે ને, ફરવાના તો શોખીન હોય જ છે, સાથે સાથે જમવાના શોખીન હોય, પણ એ ચિંતા તમને અહીંયા કરવાની જરૂર નથી, કારણ કે અહીંયા છે ને દેશી ચૂલા ઉપર જે બને છે ને એ જ જમવાનું તમને જગ્યાએ મળવાનું.
કે અમે અમારા જાતે જ બધું બનાવીએ છીએ અને ચૂલા ઉપર જ બનતી રસોઈ જે હોય એ ઝાઝા ભાગની અમે રસોઈ ચૂલા ઉપર જ બનાવીએ છીએ.
અચ્છા.
બધું અમારે લગભગ કઠોળ છે, શાકભાજી છે, એ ઘરનું થતું હોય છે અને દૂધ, દહીં, છાશ એ બને ત્યાં લગી અમારે ઘરના જ હોય. ચૂલાની રસોઈમાં તમને સ્વાદ એટલો આવે કે તમને ન પૂછો વાત એમ કહી તો કહેવાય. અહીંનું હવામાનની વાત કરું તો હવામાનમાં પણ એવું હોય છે કે ભાઈ તમે અહીંથી જો આવો તો રાતે એવા તારા દેખાતા હોય કે તમે ક્યાંય જોયા પણ એવું ન હોય, એવું અહીંનું હવામાન હોય.
ભાઈ હવે ઠંડીની સિઝન ચાલુ જ થઈ ગઈ છે, તો આ પ્રમાણેની તાપણાની મજા તમને અહીંયા મળી જવાની. જોઈ શકો છો તમે, આખું ગ્રુપ અહીંયા બેઠું હોય ને, મસ્ત મજાની ભાઈ નિરાતે વાતો કરવાની મજા પડી જાય. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ફરીથી અત્યારે મિત્રો હું આવી ગયો છું સાસણ ગીરમાં, અને જ્યારે પણ સાહેબ સાસણ ગીરમાં આવું ને તો આ જ રિસોર્ટમાં મિત્રો હું પર્સનલી રોકાતો હોઉં છું, જેનું નામ છે pramukh gir villa. કારણ કે આ જગ્યાની વાત જ મિત્રો કંઈક અલગ છે. જમવાની મિત્રો વાત હોય કે રોકાવામાં, શાંત વાતાવરણ, બધું જ વસ્તુ તમને આ જગ્યા પર તમને આખું કોમ્બો મળી જવાનું છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે રિસોર્ટના ઓનર નિકુંજભાઈ. કેમ છો નિકુંજભાઈ, મજામાં ને?
બસ મજા મજા ચિરાગભાઈ.
તો મારો તો પર્સનલી ફેવરેટ રિસોર્ટ છે, બરોબર છે? તો હવે એ આપણા દર્શક મિત્રોને પણ આપણે બતાવી દઈએ કે રૂમની ફેસિલિટી કેમની રહેવાની છે, જમવાનું શું શું ફેસિલિટી છે, એ બધું આપણે વન બાય વન આપણે બતાવી દઈએ, બરોબર ને?
જી બિલકુલ બિલકુલ ચિરાગભાઈ, પહેલાં તો pramukh gir villaમાં આપનું ફરી એક વખત સ્વાગત છે.
Okay, thank you, thank you.
આપણા વ્યુઅર માટે જો વાત કરીએ, તમને તો ખ્યાલ જ છે કે ભાઈ જમવાથી માંડીને રૂમથી માંડીને સ્વિમિંગ પુલ છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, બધું જ છે.
હાજી
આપ જોઈ શકો છો સરાઉન્ડિંગ મસ્ત મજાનું વાતાવરણ છે.
હાજી. અને અત્યારે મિત્રો સાંજનો સમય થયો છે અને સાંજના સમયમાં અત્યારે વીડિયો શૂટ થઈ રહ્યો છે. સરસ મજાના ખાટલામાં અત્યારે બેઠા છીએ. બધી જ માહિતી તમને વિડીયોમાં મળશે. રૂમ કઈ કઈ કેટેગરીના છે, એનું પ્રાઇઝિંગ કેટલું છે, અને હા, દિવાળી વેકેશનમાં જો તમે અહીંયા આવવા માંગતા હોય, આ દિવાળી વેકેશન પછી શિયાળાના સમયમાં જો સ્કૂલ ટૂર લઈને તમે આવવા માંગતા હોય, કોર્પોરેટનું આખું ગ્રુપ લઈને જો તમે અહીંયા આવવા માંગતા હોય ને, તો બધી જ ડિટેલ તમને વિડીયોમાં આપણે આગળ જણાવીશું, બરોબર છે ને?
તો ચલો ચિરાગભાઈ, આપને આપણા જે રૂમ છે એ આપને બતાવી દઉં. રૂમની વાત કરીએ ચિરાગભાઈ, તો આપણી પાસે કપલ રૂમ છે, થ્રી શેરિંગ છે, ફોર શેરિંગ છે, ફાઇવ શેરિંગ છે, પછી ડોર્મેટરી ટાઈપના પણ રૂમ આપણી પાસે છે. તો આપ જોઈ શકો છો આ રીતની રૂમમાં આપણે ફેસિલિટીઝ આપીએ છીએ અને રૂમની બારીમાંથી જ આપને એક સુંદર મજાનો વ્યૂ જોવા મળશે.
તો સરસ મજાનો વ્યૂ મિત્રો અહીંયા આવી રહ્યો છે, જોઈ શકો છો. બાકી તમને એમ્યુનિટીઝની મિત્રો વાત કરી દઉં તો ડબલ બેડ આ પ્રમાણેનો રહેવાનો છે, ઉપર ફેન છે, એસી નોન એસી બંને ઓપ્શન અહીંયા તમને અવેલેબલ મળી જવાના છે. તૈયાર થવા માટે ડ્રેસિંગ એરિયા છે અને આ આખું વોશ એરિયા.
તો ચલો ચિરાગભાઈ, આપને બીજી ટાઈપનો રૂમ પણ બતાવી દઉં છું, જેમાં આપને એક ડબલનો બેડ મળી રહેવાનો છે અને જોડે જો કોઈ એક્સ્ટ્રા પર્સન હોય તો એમાં આપને ખાટલો મળી જવાનો છે, એની ઉપર ગાડલું, ઓશીકું અને બ્લેન્કેટ આપને મળી રહેવાનું છે. અને હર રૂમની જેમ આ રૂમમાં પણ જો આપ વિન્ડોમાંથી જોશો તો આપને નેચરનો વ્યૂ મળી જવાનો છે. અને સાથે વાત કરીએ તો એટેચ ટોયલેટ બાથરૂમ આપને મળી જવાનું છે. બીજી કેટેગરીની વાત કરીએ ચિરાગભાઈ, તો જેમાં બે ડબલના બેડ મળી જવાના છે, જેમાં ચાર લોકો આરામથી વ્યવસ્થિત રીતે સૂઈ શકે, બેસી શકે, હરીફરી શકે એ રીતની વ્યવસ્થા છે. સેમ રૂમમાં પણ તમે બારીથી જો નજર નાખશો તો તમને નેચરનો વ્યૂ તો મળી જવાનો છે. સાથે સાથે આ રૂમમાં પણ neat and clean attach toilet bathroom આપને મળી જવાના છે અને આપને એસી અને નોન એસી બંને ઓપ્શન મળી જવાના છે. નેક્સ્ટ આપને બતાવું ચિરાગભાઈ, તો જેમાં આપને 4થી 5 જણાનું જે ફેમિલી હોય એ આરામથી સમાઈ શકે વ્યવસ્થિત રીતે એ રીતનો રૂમ છે. એસી નોન એસી બંને આ રૂમમાં આપને મળી જવાનું છે. સાથે આપને એટેચ ટોયલેટ બાથરૂમ બધા રૂમની જેમ આમાં પણ આપને મળી રહેવાનું છે ચિરાગભાઈ.
અને નિકુંજભાઈ, ગરમ ઠંડા પાણીની વાત કરું તો એ આપણે 24 કલાક રહેશે કે કેમનું રહેવાનું?
24 કલાક રહેશે. ઠંડીની સિઝનમાં પણ આપને ગરમ પાણીની વ્યવસ્થા મળી રહેવાની છે.
મિત્રો, આપણે નિકુંજભાઈએ સરસ મજાના બધા રૂમ છે આપણને બતાવી દીધા અને અત્યારે હું મિત્રો નીચે ઉતરી રહ્યો છું. તમે જોઈ શકો છો કે અહીંયાથી કેટલો સરસ મજાનો વ્યૂ આવે છે. જ્યાં સુધી તમે સાહેબ નજર મારશો ને ત્યાં સુધી તમને આંબા આંબા અને આંબા જ તમને જોવા મળશે. અને આ પ્રમાણેનું જે ખાટલાનું સેટઅપ છે એ પણ અહીંયા એમણે કરેલું છે કે તમારા સાથે આખું ગ્રુપ આવ્યું હોય, ફ્રેન્ડ ફેમિલી સાથે તમે અહીંયા આવ્યા હોય, કારણ કે ભાગ દોડભરી જિંદગીથી મિત્રો આપણે કંટાળી જતા હોઈએ છીએ અને ખાસ કરીને મિત્રો એવું લોકેશન શોધતા હોઈએ છીએ કે જ્યાં તમને મજા આવી જાય, તમારા ફેમિલીને પણ મજા આવી જાય. તો આ જગ્યા તમારા માટે એકદમ પરફેક્ટ રહેવાની છે. આ પ્રમાણેનું ખાટલાનું સેટઅપ છે. અહીંયા તમને મિત્રો એક બીજું તમને સેટઅપ તમને બતાવું. આ પ્રમાણેના હિંચકા છે, ખુરશીમાં તમે બેસી શકો છો. આ પ્રમાણેનું બાકડાનું વ્યવસ્થા અહીંયા કરેલી છે. અને હા, ખાસ મિત્રો એ તમને વાત કરી દઉં ને કે પાર્કિંગનો તમને અહીંયા કોઈ પણ જાતની તકલીફ નહીં થાય. જો પાર્કિંગ માટે ખૂબ જ વિશાળ જગ્યા તમને અહીંયા મળી જવાની છે.
તો નિકુંજભાઈ, સરસ મજાની તમે માહિતી બધી આપણા દર્શક મિત્રો સાથે શેર કરી છે. બધી અલગ અલગ કેટેગરીના જે રૂમ છે બતાવી દીધા. હવે માની લો કે કોઈ મોટું ફેમિલી હોય, મોટું ગ્રુપ અહીંયા આવ્યું હોય રોકાણ માટે, તો એનો શું ઓપ્શન આપણા ત્યાં રહેવાનો છે?
ચિરાગભાઈ, એમને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ઓકે,
આપણે એ પણ રૂમની અવેલેબિલિટી છે.
બરોબર.
આપ ચલો આપને એ રૂમ બતાવી દો.
ઓકે
આપ જોઈ શકો છો કે જેમાં બધા જ ખાટલા છે. કોઈ મોટું ફેમિલી હોય તો એ આરામથી હરીફરી શકે, કમ્ફર્ટેબલી રીતે હરીફરી શકે એ ટાઈપની વ્યવસ્થા આ રૂમમાં છે.
ઓકે, બરોબર.
જોડે જોડે હું વાત કરું તો આમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ છે અને સાથે બાલ્કની પણ છે કે જ્યાંથી તમે મસ્ત મજાનો નેચરનો ખેતીવાડીથી માંડીને બધો જ આનંદ આપ લાવો, આનો ઉઠાવી શકો છો.
તો જોઈ શકો છો મિત્રો, અત્યારે સાંજનો સમય થયો છે અને કેટલો સરસ અત્યારે વ્યૂ મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો, આ રૂમની અંદર જો તમારું મોટું ગ્રુપ આવ્યું હોય તો તમે અહીંયા રોકાણ કરી શકો છો. તો નિકુંજભાઈ, તમે અલગ અલગ બધા જ પ્રકારના જે રૂમ છે એ આપણે બતાવી દીધા.
જી ચિરાગ જી
હવે માની લો કે આપણા સાથે ભાઈ નાના બાળકને આપણે લઈને આવ્યા અને નાના બાળકો ખાસ કરીને આવી જગ્યા ઉપર આવતા હોય અને રમવાના ખાસ કરીને શોખીન હોય છે અને અલગ અલગ રમકડાઓ જે ઘરે રમતા હોય છે, કારણ કે જગ્યા જ આટલી બધી તમે જોરદાર બનાવી દીધી છે, તો એમના રમકડા લઈને તો અહીંયા આવવાના જ છે.
જી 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 ચિરાગભાઈ,
તો રમકડા તો અહીંયા રમી શકે છે. સરસ મજાનું સેટઅપ આપણે કરી દીધેલું છે. તો એના સાથે સાથે આપણે ચિલ્ડ્રન પ્લે એરિયા કે એમની કેમની ફેસિલિટી રહેવાની?
જી ચિરાગભાઈ. ચિરાગભાઈ, નાના બાળકો હોય કે વડીલો હોય, એડલ્ટ હોય, એમના માટે અનુકૂળતા પડે એવી સગવડ આપણે કરેલી છે.
ઓકે, બરોબર
જેમ કે વિશાળ ગ્રાઉન્ડ છે, એમાં કોઈ પણ આઉટડોર એક્ટિવિટી આપ કરી શકો છો.
બરોબર બરોબર છે.
ચિલ્ડ્રન માટે આપ જોઈ શકો છો કે ચિલ્ડ્રન પ્લે એરિયા છે, જેમાં લસરપટ્ટી છે, હિંચકા છે, ચક્કર છે, ઉચક નીચક છે. એ સાથે વાત કરવા જાવ તો આપણા જે pramukh gir villa જે છે એની આસપાસમાં નદી છે, નાના ઝરણા છે કે જેની આપ ફોરેસ્ટ વોક કરી શકો છો.
ઓકે, બરોબર બરોબર છે. ઓકે, એટલે વોકિંગ ડિસ્ટન્સ પર.
જી, વોકિંગ ડિસ્ટન્સ ઉપર 100-200 મીટરના અંતરે આ બધી વસ્તુઓ આવેલી છે.
ઓકે
ઝરણાથી માંડીને બિલકુલ નજીક નદી છે કે જેમાં આપ આરામથી મજા માણી શકો.
ઓકે, બરોબર છે.
જી, એની સાથે વાત કરું તો આપણે સ્વિમિંગ પુલ પણ છે, જેમાં એડલ્ટ લોકોનો અલગ સ્વિમિંગ પુલ છે અને ચિલ્ડ્રન માટેનો પણ અલગ સ્વિમિંગ પુલ છે કે જેમાં આપણે નેચરલ પાણી ભરીએ છીએ કે કોઈ જાતનું કેમિકલ ક્લોરિન વગર આપણે ક્લોરિન વગરનું પાણી ભરીએ છીએ.
ઓકે, બરોબર. ક્લોરીન વગરનું પાણી. ઓકે,
જી, અને હરરોજ ક્લીન થાય છે, હરરોજ ચોખ્ખું પાણી ભરાય છે, એટલે જે સ્કિનના કોઈ પણ ડિઝીઝ હોય એ થવાની સંભાવના નહિવત જેવી થઈ જાય છે.
બરોબર છે. અને સફાઈ માટે કદાચ મારા ખ્યાલથી આજે તમે ખાલી કર્યો લાગે છે ને?
જી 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 ચિરાગભાઈ, અત્યારે સફાઈમાં છે.
ઓકે, હવે ખાસ કરીને આપણા જે ગુજરાતી ભાઈઓ છે ને, ફરવાના તો શોખીન હોય જ છે, સાથે સાથે જમવાના શોખીન હોય, પણ એ ચિંતા તમને અહીંયા કરવાની જરૂર નથી, કારણ કે અહીંયા છે ને દેશી ચૂલા ઉપર જે બને છે ને એ જ જમવાનું તમને જગ્યાએ મળવાનું છે. તમને આગળ મિત્રો વિડીયોમાં લાઈવ તમને બતાવું છું, પણ અહીંયા જોઈ શકો છો તમે એક ડાઇનિંગ એરિયા અહીંયા રેડી કરવામાં આવે છે કે જ્યાં રાત્રિનું ભોજન છે, ત્યારબાદ જે સવારનો નાસ્તો છે ગરમા ગરમ આ જગ્યા પર બેસીને તમે જમી શકો છો. અને હા, અત્યારે મિત્રો સાંજનો સમય થઈ ગયો છે 6 વાગ્યાનો, અને અત્યારે તમને બતાવું મિત્રો, લાઈવ ચૂલા ઉપર અહીંયા જમવાનું છે ને માડી બનાવી રહ્યા છે. તો જોઈ લો તમે, સરસ મજાનો અહીંયા બાજરીનો જે ગરમા ગરમ જે રોટલો છે અહીંયા બને છે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અને બા, દર વખતે હું અહીંયા આવું છું આપણા અહીંયા pramukh gir villaમાં અહીંયા, તો જે કાઠિયાવાડી જે જમવાનો ટેસ્ટ છે ને, મેં ઘણી બધી જગ્યાએ ખાધું છે, પણ જે ટેસ્ટ રિયલ હોવો જોઈએ કાઠિયાવાડીનો એ મને આ જગ્યા પર મળે છે.
હા હા
તો એની શું ખાસિયત છે એ થોડી મને તો પબ્લિક સાથે શેર કરજો.
હા, જો અમે રોટલા ચૂલા ઉપર બનાવી, ઘણી રસોઈ ચૂલા ઉપર જ બને છે અમારે. અને કાંઈક અમારો આમાં પ્રેમ ભળેલો હોય છે એટલે થોડુંક વધારે મીઠાશ આવે.
હા જી, બરોબર.
અને જે તમે ગેસ ઉપર સિટીમાં રસોઈ બનાવતા હોય અને આ ચૂલાની રસોઈમાં જમીન આસમાનનો ફેર પડે.
હા હા, બરોબર છે. અને મને આજે ભાઈ ઠંડીની સિઝન હવે ચાલુ થવા લાગી છે, ઠંડીનો ચમકારો થવા લાગ્યો છે. મને જમવાની ઈચ્છા હતી કે ભાઈ હું માખણ સાથે ગરમા ગરમ જે બાજરાનો રોટલો છે ને એ આજે ખાઉં. તો મેં બાને જસ્ટ ખાલી વાત કરી કે ભાઈ મારે આજે ભાઈ બાજરાનો રોટલો ખાવો છે. તો અત્યારે ગરમા ગરમ જે તમે મિત્રો જોઈ શકો છો કે દેશી ચૂલા ઉપર આપણો ગરમા ગરમ જે રોટલો બની રહ્યો છે. હવે કોઈ પણ આપણા જે દર્શક મિત્રો છે એ અહીંયા આવતા હોય અને કદાચ એમને એવું ખાવું છે કે ભાઈ મારે રીંગણનો ઓળો ખાવો છે કે ભાઈ દહીં તિખારી ખાવું છે, તો એ તમે બનાવી દેશો કે કેમ?
હા હા, અમે પોતે જ બનાવી, બાજરાના રોટલા બનાવી, દહીં તીખારી. પછી અત્યારે હવે શિયાળો આવે છે અટાણે, તો શિયાળાનું ભડથું જે કે રીંગણાનું એ અમે ચૂલા ઉપર જ શેકીએ છીએ.
હા હા, બરોબર
પછી શાકભાજી અમે અહીંયા અમારા ખેતરમાં જ વાવી શાકભાજી, રીંગણા જે કાંઈ પણ થતું હોય એ અમે વાવતા હોય. પછી કઠોરે અમારે હોય ઘરના, મગ, શેણા બધું અમારે સોરી ઘરના જ હોતા હોય, એટલે વધારે અમારે સ્વાદ આવે એમાં.
બરોબર બરોબર છે. એટલે ઓર્ગેનિક કેમિકલ વગરનું જે શાકભાજી છે અહીંયા વાવે છે અને એ જ જે ફ્રેશ શાકભાજી છે એનો અહીંયા વઘાર કરીને પછી દેશી ચૂલા પર જમવા તમને આ જગ્યા પર તમને મળી જશે.
હા હા, મળી.
આવું બધું જો સિટીમાં શહેરમાં જો તમે રહેતા હોય ને તો એ જનરલી બધા લોકો ભાઈ આપણે છે ને એ ગેસ ઉપર જમવાનું બનતું હોય છે, તો આવું બધું ટેસ્ટ તમને ત્યાં ના મળે, એના માટે સ્પેશિયલ તમારે ભાઈ આ જગ્યા પર આવવું પડે. હવે રાત્રિના ભોજનની તો તમે મારી સરસ મજાની જે માહિતી છે આપણા દર્શક મિત્રો સાથે શેર કરી.
હા હા,
હવે સવારનો જે નાસ્તો હોય છે, સવારના નાસ્તામાં આપણે કઈ કઈ વાનગીઓ છે એ આપણે બનાવતા હોય છે?
સવારના નાસ્તામાં અમે થેપલા આપી ગરમ, બટેકા પૌવા આપી, વણેલા ગાંઠિયા આપી, પણ ઝારાના પણ બનાવીએ એ ચૂલા ઉપર.
એટલે વણેલા જે ગાંઠિયા છે એ પણ ચૂલા ઉપર બનાવો છો?
ચૂલા ઉપર જ.
શું વાત છે!
હા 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 હા, એ આપણે ઝારાના કહીએ ને, એ ઝારાના ગાંઠિયા બનાવી.
હા હા, બરોબર.
પછી વાત રહી વાર તહેવારની, તો કોઈ આપણે આઠમ રહ્યા હોય કે કોઈ પણ વાર તહેવાર રહ્યા હોય એનું આપણે ફરાર પણ આપીએ છીએ.
હા હા, બરોબર. એટલે ફરાળી પણ આપો વાર તહેવારે કોઈને ઉપવાસ હોય, આ હોય તે હોય તો.
હા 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 હા, ઉપવાસ હોય પણ એને થોડું વહેલું કહેવું પડે.
બરોબર બરોબર.
આ માનો કે કસ્ટમર આવ્યા અને બુકિંગ થઈ પછી આવ્યા પછી આપણને એમ કહે કે ભાઈ અમારે એટલી આ વસ્તુ ખાવી છે, એ વસ્તુ અમે એડવાન્સ કહેવું પડે કે ભાઈ અમે આજે આ વાર રહ્યા છે, આવા
હા હા, બરોબર. એટલે એડવાન્સમાં એ કહેશે કે ભાઈ મારે આ વાનગી ખાવી છે, તો એ તમે પોસિબલ હશે ને તો મિત્રો તમે જે કહેશો ને એ તમને અહીંયા બનાવી આપશે ચૂલા ઉપર. એના માટે તમારે એડવાન્સ તમારે થોડું કહેવું પડશે, જેથી કરીને આખી જે તૈયારી છે ને એ સારી રીતે કરી શકે.
કહેવું પડે.
હવે બપોરના ભોજનની આપણે વાત કરીએ ને, તો બપોરના ભોજનમાં આપણે શું શું વસ્તુ હતું હોય?
તો બપોરના રસોઈમાં તો દાળ ભાત શાક કઠોળ ગમે તે એક શાક હોય, એક કઠોળ હોય અને રસ કેરીનો રસ તો અમે પોતાની જ કેરીનો અમે પ્રોસેસ કરી અને ડબ્બા ભરી રાખ્યા હોય, એને અમે આખું વરસ આપીએ, પણ અમારી આખું વરસ પણ એ કેરી અમારી પોતાની જ એની.
બરોબર, ઓકે, બરોબર. આખું વરસ, બરોબર. એટલે શિયાળામાં હોય, ઉનાળામાં, ચોમાસામાં, કોઈ પણ સિઝનમાં આવે તો કેરીનો રસ અહીંયા તમે ખવડાવો.
હા હા હા, કેરીનો રસ તો અમે આપીએ જ બપોરે રોજ સ્વીટમાં ગમે તે એક વસ્તુ આપીએ તો એમાં કેરીનો રસ જ હોય છે.
બરોબર. દિવસનો નજારો તો મિત્રો વિડીયોમાં તમે આગળ જોયો, પણ અત્યારે રાત્રે 7:30 વાગી ગયા છે અને આખો જે આ રિસોર્ટનો વ્યૂ તમે રાત્રિનો છે ને એ તમે જોઈ લો. જો સરસ મજાની ભાઈ લાઇટિંગો બધી બાજુ થઈ ગઈ છે. અને હા, જમ્યા પછી જો તમે આવી કોઈ જગ્યાએ જો બતાવું તમને, આ પ્રમાણે જો તમે બેસશો ને તો ભાઈ તમને બહુ મજા પડી જવાની છે. સરસ મજાનો આખો વ્યૂ રાત્રિનો તમને જોવા મળે. અને હા, ઠંડીની સિઝનમાં આ પ્રમાણે તમને આગળ વિડીયોમાં તમને બતાવ્યા કે જે ખાટલાનો અહીંયા સેટઅપ લાગતો હોય છે, તો એ ખાટલાના સેટઅપની વચ્ચે મોટું ગ્રુપ હોય અને પછી હવે ઠંડીની સિઝન ચાલુ જ થઈ ગઈ છે, તો આ પ્રમાણેની તાપણાની મજા તમને અહીંયા મળી જવાની. જોઈ શકો છો તમે, આખું ગ્રુપ અહીંયા બેઠું હોય ને મસ્ત મજાની ભાઈ નિરાતે વાતો કરવાની મજા પડી જાય. અને હા, જો તમારું નસીબ હોય ને, વાતાવરણ એકદમ શાંત હોય ને, તો અહીંયા બેઠા બેઠા તમને સિંહની ગર્જના તમને સાંભળવા મળી શકે, જો તમે નસીબદાર હો તો. તો નિકુંજભાઈ, બધી જ માહિતી સરસ તમે શેર કરી દીધી આપણા દર્શક મિત્રોને. હવે મેઇન વાત આવે છે બજેટની, તો આપણે તો કેટલા રૂપિયા પર પર્સન કોસ્ટિંગને કેમનું રહેવાનું છે એ થોડુંક શેર કરજો.
ચિરાગભાઈ, આપે જે બધા રૂમ જોયા, જેમ કે શેરિંગ રૂમ્સ છે, કપલ રૂમ્સ છે, ડોર્મેટરી ટાઈપ રૂમ છે.
ઓકે, બરોબર
હવે એમાં વાત કરવા જાવ કોસ્ટની, તો જો આપ શેરિંગ બેઝિસ ઉપર રૂમ લ્યો છો તો એસી રૂમના 1500 રૂપિયા પર પર્સન છે, નોન એસી રૂમના 1250 રૂપિયા પર પર્સન છે.
બરોબર બરોબર છે. નોન એસીના 1250 પર પર્સન.
જી, એમાં 10 વર્ષથી ઉપર હોય તો ફૂલ ચાર્જ લઈએ છીએ, 5થી 10 વર્ષનો અડધો ચાર્જ લઈએ છીએ અને 5 વર્ષથી નીચે હોય તો કોમ્પ્લિમેન્ટરીમાં હોય છે.
ઓકે, ઓકે ઓકે,
સાથે સાથે જો આપને કપલ રૂમ જોતા હોય તો એના અલગથી ભાવ છે.
બરોબર,
સાથે જો આપ ગ્રુપ ટૂર લઈને આવો છો યા તો કોઈ કોર્પોરેટ ટૂર છે યા તો આપ કોઈ સ્કૂલ ટ્રીપ પણ લઈને આવો છો તો એના માટેની બધી વ્યવસ્થા આપણે રાખેલી છે.
ઓકે, હા જી, બરોબર બરોબર છે. એટલે આપણે ગ્રુપ ટૂર અથવા મોટું આમ સ્કૂલનું ટૂર લઈને આવે, અંદાજિત આમ 90-100 જણા જેટલું થાય, તો એ બધી ફેસિલિટી આપણે ત્યાં થઈ જશે ને?
જી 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 જી, બિલકુલ બિલકુલ.
બરોબર છે. તો બધી ફેસિલિટી તમને મિત્રો અહીંયા મળી જવાની છે. અને પર્સનલી 3 વર્ષ, આ ત્રીજું વર્ષ છે કે જેમાં હું સાસણગીરમાં ફરવા આવ્યો છું અને જ્યારે પણ ફરવા આવું ને તો આ રિસોર્ટમાં મિત્રો રોકાતો હોઉં છું, કારણ કે જમવાથી માંડીને આગળ પણ વાત કરી, જમવાનું પણ તમને દેશી ચૂલાનું મળી જશે, સાથે સાથે શાંત વાતાવરણમાં આ પ્રમાણેના જો સરસ મજાના હિંચકા અત્યારે ખાઈ રહ્યો છું. જો તમારે પણ આવી મજા કરવી હોય ને તો નીચે કોન્ટેક્ટ નંબર દેખાતો હશે. અને હા, એડવાન્સ બુકિંગ કરાવવું મિત્રો જરૂરી છે. તો જો મિત્રો તમે પણ તમારી રજાઓને યાદગાર બનાવવા માંગતા હો તો અને ખાસ કરીને આ ઠંડીની સિઝનમાં આ દેશી ચૂલા પર ગરમ ગરમ જે બાજરાના રોટલા અને ઉપર માખણ માખણ નાખવાની બધું જમવાની તો ખાસ ભાઈ પર્સનલી તમને અહીંયા મજા આવી જવાની છે. તો આ વિડીયો તેવા તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.